હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી વખત એક નવા વિડીયોમાં. અને આજે પાછા હારા હમાસર એવા છે કે કડિયા કામની જે વિઝા ઓપન થઈ હતી એમાં આપણા પોરબંદર વાળા પંદર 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 જણા પાસ થઈ ગયા છે. એટલે જેને કડિયા કામની કન્સ્ટ્રક્શન લાઇનની વિઝામાં આવવું હોય એ પોતાના ડોક્યુમેન્ટ રેડી રાખી અને હું આગળ વિડીયોમાં નંબર પણ મૂકીશ, એટલે એમનો કોન્ટેક્ટ કરે. અને બીજા નંબરમાં જે લાદીના કારીગર હોય, પ્લાસ્ટરના કારીગર હોય અને સેન્ટિંગ કાર્પેન્ટર એના જે કારીગર હોય ને એને જ આમાં લેવામાં આવે છે. અને એમાં ડોક્યુમેન્ટમાં પાસપોર્ટ, પીસીસી, જન્મ તારીખનો દાખલો અને કન્સ્ટ્રક્શન લાઇનનો જેને અનુભવ હોય એનું એક્સપિરિયન્સ સર્ટિફિકેટ, આટલી વસ્તુ જો હે. અને આપણા પોરબંદરના જે પંદર જણા પાસ થઈ ગયા છે એ હમણાં અઠવાડિયા દસ દિવસમાં આવી જશે. ટૂંકમાં એ લોકોને અત્યારે દિલ્હી લઈ ગયા હતા અને દિલ્હી બધું જે ઓલી ટેસ્ટ લેવાની હોય છે લે છે અને પાસ થઈ ગયા છે. અને આ કામ જે દુદાભાઈ છે ખાંભોદરવાળા, એની એના જે આ પંદર લોકો છે પાસ થઈ ગયા છે. એટલા માટે જે કોઈને કન્સ્ટ્રક્શન લાઇનમાં આવવું હોય, અનુભવ હોય અને કારીગર હોય એ જ લોકો એને કોન્ટેક્ટ કરજો. અને એમાં પણ સારામાં સારું છે બે હજાર યુએસ ડોલર પગાર, એટલે એક લાખ ને સાઠ પાસઠ હજાર જેવો પગાર થાય છે. ભરવાના કાંઈક બહુ ઝાઝા નથી, ચારથી પાંચ લાખ જેવા ભરવાના છે. અને જે કારીગર હોય કોન્ટેક્ટ કરજો, એટલે એમાં સારામાં સારું છે કડિયા કામમાં લાદી ફિટિંગ, પ્લાસ્ટર અને સેન્ટિંગ કાર્પેન્ટર. કાર્પેન્ટરમાં જે આપણે હુતારી કામ હોય એ નહીં, પણ જે કન્સ્ટ્રક્શન લાઇનમાં જે સેન્ટિંગનું હોય છે ને એના માટે. એટલે જે લોકોને આવવું હોય એના માટે સારા સમાચાર. Khetivadi ની વિઝા પણ ચાલુ છે, કેરગીવરની વિઝા પણ ચાલુ છે, કન્સ્ટ્રક્શન લાઇનની અત્યારે ચાલુ છે. અને ઘણા બધા પૂછે છે કે ડ્રાઇવિંગની મોલની, તો એવું હજી અત્યારે કાંઈ ચાલુ છે નહીં. અને આ લોકો કોઈ અત્યારે એડવાન્સ પૈસા લેતા નથી, એટલે એને કામ અને બહુ જૂના બહુ જૂના છે, જે ઘણા વર્ષોથી ઇઝરાયલમાં હતા અને અત્યારે એના રિલેટિવ છે એ અહીંયા ઇઝરાયલમાં જ છે ને એ જ કામ કરે છે, એટલે કંઈ ઉપાધિ જેવું છે નહીં. એટલે જે લોકો પાસે અનુભવ હોય, કારીગર હોય એ આવી જાવ, એટલે તમારે પણ પ્રોસેસ ચાલુ થઈ જાય અને અઠવાડિયા દસ દિવસમાં તમારી વિઝા આવી જાય. એટલે આગળ વિડીયોમાં નંબર મૂકી દઈ અને તમે એમનો કોન્ટેક્ટ કરજો.
અને ઘણા બધા આપણા Gujrati લોકો આવી ગયા છે અને હજી ઘણા બધા વેઇટિંગમાં છે, આવવાના છે. એટલે જે લોકોને આવવાનું છે એ બધા ડોક્યુમેન્ટ એના કમ્પ્લીટ રાખે. પાસપોર્ટ અને પીસીસી કમ્પલસરી છે. બીજા નંબરમાં જે આપણા રેગ્યુલર ડોક્યુમેન્ટ હોય એ તો હોય જ છે બધા માટે. એટલે ખેતીવાડીમાં પણ ઘણા લોકો આવવાના છે અને હવે કન્સ્ટ્રક્શનના પણ ઘણા લોકો આવશે. અને કન્સ્ટ્રક્શન લાઇનની વધારે ડિટેલ તો મારી પાસે નથી, એ તમે હું આમાં નંબર નાખી દુદાભાઈના, એને જાણી લેજો. રહેવાનું જમવાનું કોની ઉપર છે મને કાંઈ એટલી ખબર નથી. જેમ કે ખેતીવાડીના જે ભાઈઓ આવી ગયા ત્યાં હું જઈ આવ્યો એટલે મને ખબર છે કે ભાઈ રહેવાની સુવિધા કેવી છે, જમવાની કેવી છે, આમાં ઓવર ટાઈમમાં કન્સ્ટ્રક્શન લાઇનમાં જે કડિયા કામમાં ઓવર ટાઈમમાં શું છે એ કાંઈ ખબર નથી. અને ગઈકાલે એક ઇઝરાયલી ભાઈ જોડે હું વાત કરતો હતો, તો મને કે થાઈલેન્ડ વાળા જે લોકો છે ને, થાઈલેન્ડ વાળા એ અત્યારે કન્સ્ટ્રક્શન લાઈનનું કામ કરે છે અને જૂના છે, પાંચ વર્ષ ચાર વર્ષ જૂના. એટલે એ લોકો એ કે પચીસ હજાર ત્રીસ હજાર જેવા સેકેલ પગાર પાડે છે, કારણ કે એની પાસે ભાષા હોય, બીજા નંબરમાં પોતે કામ કરતા હોય ને પછી રાતે ઓવર ટાઈમમાં બીજે ગમે ત્યાં કામ કરતા હોય, એટલે એ રીતના બનતું હશે. એ એક ઇઝરાયલી ભાઈ જોડે વાત થતી હતી એટલે મને ખબર છે. બાકી આમાં તો કઈ રીતના હોય, ઓવર ટાઈમ કઈ રીતના મળે, જવા આવવાનો ખર્ચો કોની ઉપર છે, હજી એટલી બધી ડિટેલ નથી, તમે જાણજો દુદાભાઈને ફોન કરીને. અને આપણે તો Gujrati જેટલા આવી શકે એટલું સારું જ છે. ઇઝરાયલ આવવા માટે અત્યારે સોનાની તક કહેવાય અને થઈ જાય છે, કારણ કે જે વોર ચાલુ છે એના કારણે મોકો મળ્યો. પહેલા જે અગિયાર મહિનાની જ વિઝા મળતી હતી એ પણ બંધ થઈ ગઈ હતી આપણે તો, તો અત્યારે તો સાડા પાંચ વર્ષ ત્રેસઠ મહિનાની વિઝા મળે છે. એટલે જે લોકો પાસે અનુભવ છે, જેના ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે, કારીગર છે, એ લોકો માટે ઉત્તમ તક કહેવાય અને પૈસા કમાવા માટે સારામાં સારું છે. અને ઘણા લોકો કહે કે જમવાની ઉપાધિ છે, તો જમવાનું ભાઈ હાથે બનાવવું પડે છે, જે ખેતીવાડીમાં આવ્યા અને જે લોકોને આવવું એ ત્યાંથી જ શીખીને આવજો એટલે કાંઈ તકલીફ ન પડે. બાકી જમવાની બીજી કાંઈ ઉપાધિ છે નહીં, જમવાનું સારું છે, રહેવાનું સારું છે, કામ પણ એટલું બધું હાર્ડ નથી. એટલે જે પણ લોકોને આવવું છે માતાજીનું નામ લઈને શરૂઆત કરી દો, એમાં કાંઈ ખોટું છે નહીં. અને ઘણા બધા લોકોની કમેન્ટ એવી હોય છે કે અમારે આવવું છે પણ ઉંમરનો કાંઈક પ્રોબ્લેમ છે, અથવા તો જે લોકો આવવા માગે છે એને કાંઈ કે પ્રોસેસ ક્યાંથી કરવી એ ખબર નથી. એટલે આ ખેતીવાડીના વિડીયા માટે મેં આગળ નંબર આપેલા જ છે, રાજુભાઈના, દેવસીભાઈના, પ્રતાપભાઈના, એમનો કોન્ટેક્ટ કરજો. બીજા નંબરમાં એની ઓફિસ છે દેવસીભાઈની, કુતિયાણા અને રાણાવાવ. અને કન્સ્ટ્રક્શન લાઈન માટે દુદાભાઈનો કોન્ટેક્ટ કરજો. અને આ બધા જાણીતા જ લોકો છે, એટલે એવું કાંઈ ઉપાધિ છે નહીં. અને જે લોકોને આવવું હોય, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હોય તો જ એને મેસેજ કરજો, કારણ કે આ વિઝા ખુલી છે એટલે ઘણા બધા લોકોના એને મેસેજ આવતા હોય, ફોન આવતા હોય, ક્યારેક રિસીવ ન પણ થાય એટલા માટે. અને તમે આગળના વિડીયોમાં તો જોયું જ હશે, Khetivadi માં જે લોકો કામ કરે છે એને રહેવાની સુવિધા, જમવાની સુવિધા ટોટલ વિડીયોમાં આપેલું જ છે અને નંબર પણ આપેલા જ છે. અને આ વિડીયોમાં પણ હું નંબર આપી દઈ જે કન્સ્ટ્રક્શન લાઈનની વિઝા છે એના માટે. એટલે સારામાં સારું છે અને જલ્દીથી આવી જાઓ. ને આ બધા કહે કે વોર ચાલુ છે ને તકલીફ છે ને એવું કાંઈ અત્યારે છે નહીં ઇઝરાયલમાં, બધું શાંત છે અને ઘણા બધા લોકો કામ કરે જ છે ને. અને વધારે બીજી એક કમેન્ટ એ હતી કે બહેનો આવી હગે Khetivadi ની વિઝામાં, તો કેરલાના લેડીઝ છે એ આવી ગયા છે, ઘણા બધા છે. આપણા આજે Gujrati લગભગ કોઈ નથી આવ્યા અને આવવાના છે એ વાત સંભળાઈ છે, એટલે એમાં આવી હગે. બાકી બધા કહે કે મોલની વિઝા ખુલશે એમાં લેડીઝ આવી હગે, તો એ આપણે હજી ક્યાંય એવું અપડેટ છે નહીં કે મોલની વિઝા ખુલશે કે ડ્રાઇવિંગની વિઝા ખુલશે. અત્યારે તો આટલી વિઝા જ છે, Caretaker, કન્સ્ટ્રક્શન લાઈન, Khetivadi, એટલે એ વિઝા અત્યારે ચાલુ છે ને એમાં બધા આવે છે. અને કપલ અલાઉડ નથી, બધા કે કપલ આવી શકે તો કપલ અલાઉડ નથી. બે ભાઈ આવી શકે, બે બેન આવી શકે, એ રીતના હોય, પણ કપલ અલાઉડ નથી, બાળકો અલાઉડ નથી, એટલે આ રીતના હોય છે. અને જેમના પાસપોર્ટ સિંગલ હોય એ આવી શકે, એવું કંઈ નથી કે ન આવી શકે. અને ઘણા બધા લોકો આવી ગયા છે અને હજી પણ આવવાના છે, એટલે જે વહેલા એ પહેલા, એટલે જે લોકો પાસે જે જે બાબતનો અનુભવ હોય એ કોન્ટેક કરજો.
અને જો આ જે આપણા પંદર જણા અત્યારે પોરબંદરવાળા પાસ થઈ ગયા ને એ અત્યારે દિલ્હીમાં જ છે, એટલે એની ખુશી જોઈ લ્યો, ખાલી પંદર જણા પાસ થઈ ગયા ને એની. એટલે આ બધા લોકો આવવાના છે. અને હજી જેમ જેમ આગળ વીડિયો આવશે, માહિતી આવશે એમ તમારી જોડે હું શેર કરતો રહી. એટલે આવું છે. ને જો આ બધા લોકો પાસે એક્સપિરિયન્સ સર્ટિફિકેટ કઢાવી, કડિયા કામનો અનુભવ, અને એટલા માટે એ પાસ થઈ ગયા છે. અને પાસ થઈ ગયા એટલે હવે એ ટૂંક સમયમાં અહીંયા ઇઝરાયલમાં આવી જશે.
તો ચાલો હવે વિડીયો પણ લાંબો થઈ જશે અને મળીએ નવા એક આગળ વિડીયામાં. ત્યાં સુધી બધાને જય માતાજી.